જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે આલ્બમ સોંગનું રેકોર્ડિંગ કરવા જઈ રહ્યા છીએ. તેના સિંગર છે પાટણથી દેશી કિંગ ભીખલ ઠાકોર અને મોની ઝાલા. તો મિત્રો, વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો. તો જોઈ શકો છો મિત્રો તમે, આ છે ભીખલ ઠાકોર, જગમલજી ઠાકોર ગાડી ચલાવી રહ્યા છે. આ મિત્રો છે સિંગર મોની ઝાલા, એમના પપ્પા અને ભરત ઠાકોર અદરમણાથી. હવે આવી ગયા છે મિત્રો અમે સાવન રેકોર્ડિંગ સ્ટુડિયો પેપળું. ચલો તો મિત્રો, ભીખલબેનની બૂમ છે જોરદાર, બહુ ખુશીમાં છે આજે તો, રેકોર્ડિંગ કરવાની ઉતાવળમાં લાગે એવું. મિત્રો, થઈ ગયું છે ભીખલ ઠાકોરનું રેકોર્ડિંગ ચાલુ. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ભીખલ ઠાકોરનું રેકોર્ડિંગ થયું પૂરું. હવે આવ્યો છે અમારે સિંગર મોની ઝાલાનું રેકોર્ડિંગ. તો મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. રેકોર્ડિંગ પૂરું થઈ ગયું એટલે ઇન્સ્ટામાં રીલ બનાવવાનું ચાલુ કર્યું અને મોજ મસ્તી કરી. જય માતાજી મિત્રો, આજે અમે સોંગનું રેકોર્ડિંગ કરવા છે મોનીબેન અને સિંગર ભીખલ ઠાકોર. તો મિત્રો, થોડાક દિવસોમાં આવી જશે સોંગ અશ્વિન ઝાલા ઓફિશિયલ ચેનલમાં. તો મિત્રો, જરૂરથી વધારી જજો. જય માતાજી.